શું કરવું આ દેવેનનું? 3 લાખ રૂપિયા ક્યાંથી મારે એડજસ્ટ કરીને એને આપવા? ઘરમાં એ કોઈ લગ્નની વાત માનતા નથી મારી. હવે શું કરીશ હું આનું? શું આનું સોલ્યુશન લાવવું હવે મારે? રોનકભાઈ,
તું આવી રીતે ઉદાસ ન થા. જો, અમે જે કંઈ કરીએ છીએ ને એ તારા સારા માટે જ કહીએ છીએ અને કરીએ છીએ. દેવેન સારો છોકરો નથી મારી બેન, તને એના કરતાં ક્યાંય સારો છોકરો મળી જશે. તને પણ ખબર છે કે એના ધંધા કેવા છે. હું ના પાડતો હોય તો કંઈક કારણ તો હશે ને. બાકી એ તો મારો મિત્ર છે. તું ઓળખે છે ને એને?
હા.
તો પછી શું કામ આ જીદ કરે છે?
રોનકભાઈ, હું એમને પ્રેમ કરું છું, મારે એની સાથે જ લગ્ન કરવા છે.
અરે બેન, પ્રેમ અલગ વસ્તુ છે અને લગ્ન અલગ વસ્તુ. પ્રેમ તો થઈ જાય, પણ લગ્ન પછીની જે હકીકત છે ને એ તને ખબર નથી. દેવેન આડાવડા ધંધા કરે છે, કાળા કામો પણ કરે છે. ગમે ત્યારે પોલીસ એને ઉપાડી જશે, અડધી રાતે પોલીસ આવીને તારા ઘરેથી એને ઉપાડી જશે તો તું શું કરીશ? જોવાશે તારાથી એ બધું સહન થશે? કોઈ દિવસ જોયું છે પોલીસ ચોકી કેવી હોય છે? ગઈ છો ક્યારેય? વિચાર કર એકવાર.
ભાઈ, એ બધી વાત અત્યારે છોડો, તમે મને મદદ કરશો? મારે અત્યારે 3 લાખ રૂપિયાની જરૂર છે.
3 લાખ રૂપિયા? આટલા બધા પૈસાની તારે શું જરૂર પડી? એવું તે શું થઈ ગયું તે તારે 3 લાખ રૂપિયા જોઈએ છે?
હા, મારે 3 લાખ અત્યારે જોઈએ છે.
પણ મને કારણ તો કે, તારા માટે પૈસા તો હું ગમે તેટલા આપી શકું, મારા માટે તારા કરતાં વધુ પૈસા મહત્વના નથી. પણ એવી રીતે કઈ મજબૂરી છે? તું પહેલાં તો રડવાનું બંધ કર, પ્લીઝ. રડ નહીં મારી બેન, તું મને બધી વાત કર. જો મારી સામે જો, જે હોય એ હકીકત મને કે, મારાથી કંઈ છુપાવવાની જરૂર નથી. તું કોઈ જગ્યાએ ફસાઈ છો, તારી કોઈ એવી મજબૂરી છે, કંઈ પણ હોય મને વાત કર. ભાઈ છું ને તારો. કહી શકે ને તું મને?
હા.
હા તો બોલ.
મારો બર્થડે હતો તે દિવસ તમારો ફ્રેન્ડ દેવેને મને બહાર બોલાવી હતી એકલામાં મળવા માટે, અને ત્યાં બોલાવીને એ મને પ્રપોઝ કર્યું અને એ કે હું તને પ્રેમ કરું છું. મેં એને કીધું કે આ પ્રેમ પ્રેમ હું કાંઈ તને કરતી નથી, તું મારો ભાઈનો ફ્રેન્ડ છે તો મારો પણ ફ્રેન્ડ છે. છતાં એણે મને મનાવી અને એ મને હોટલ પર લઈ ગયો ત્યાંથી, અને હોટલ પર જઈને મને ખબર નહીં રહી એ રીતે એણે મને કંઈ પીવડાવી દીધું અને એણે પછી મારા ખરાબ બધા ફોટો અને વિડીયોઝ લીધા છે અને હવે એ મને બ્લેકમેલ કરે છે.
સમજી ગયો, આખી વાત સમજી ગયો. આ દેવેન છે ને આસ્તીનનો સાપ નીકળ્યો. કહેવાય છે કે અમુક લોકોની ન તો દોસ્તી સારી ન દુશ્મની. હા, દેવેન પણ એમાંનો જ નીકળ્યો. આજ સુધી મેં એને મિત્ર માન્યો, એના ખરા ખોટા કામોમાં પણ મિત્રતામાં એનો સાથ આપ્યો. એને મેં પોલીસ ચોકીએથી છોડાવ્યો પણ છે, પૈસા પણ ખર્ચ્યા છે એના માટે. અને એણે મારી સાથે દગો કર્યો, મારી ભલમનસાઈ અને મિત્રતાનો ખોટો લાભ ઉઠાવ્યો, મારી દીકરી જેવી બેન સાથે એણે આવું ખોટું કામ કર્યું. બહુ સારું કર્યું તેમ તે આમ મને વાત કરીને બહુ સારું કર્યું. અરે આ વાત તારે મને પહેલા કહી દેવાની જરૂર હતી તો આજ સુધીમાં એનું નિરાકરણ આવી ગયું હોત.
અને ભાઈ, એ મને બે ઓપ્શન આપે છે. એ એમ કહે છે, કાં તો તું મને 3 લાખ રૂપિયા આપ અથવા તો તું મારી સાથે લગ્ન કરી લે. તો આ માટે મારે શું કરવું? એ માટે મેં જીદ પકડી છે કે મારે દેવેન સાથે લગ્ન કરવા છે. મને એની સાથે જરા પણ પ્યાર નથી.
એકવાર આ ભાઈ કે મમ્મી સાથે વાત તો કરી જોઈ હોત. શું તને એવું લાગ્યું હતું કે અમે તારો સાથ નહીં આપીએ કે તારો વિશ્વાસ નહીં કરીએ? પરિવાર છીએ આપણે, અને એ દેવેન એ તો મિત્ર છે ને એને તો હું ઓળખું જ છું, પણ આજે એણે એની જાત બતાવી છે. તું હવે ચિંતા ન કર, હવે એ બધી ચિંતા મારી. તને કંઈ નહીં થાય, ના તો તારા ફોટોસ ક્યારે વાયરલ થશે કે ન એ દેવેન તને આજ પછી હેરાન કરશે. તારો ભાઈ છું, તે આ હાથ પર રાખડી બાંધી હતી એના બદલામાં મેં તને વચન આપ્યું હતું ને કે દરેક દરેક ક્ષણે હું તારી રક્ષા કરીશ, તો આજે એ સમય આવી ગયો છે. આવા રાક્ષસોથી એક બેનની રક્ષા કરવા માટે આ ભાઈ છે ને કંઈ પણ કરી નાખશે. જરૂર પડીને તો એ દેવેનનું મર્ડર કરી નાખીશ, પણ તારા પર હું આંચ નહીં આવવા દઉં.
ભાઈ, શરમના લીધે હું તમને કહી ન શકતી હતી. એણે એવા ફોટા લીધા હતા એટલા માટે મેં તમને કે મમ્મીને આ વાત નહીં કરી હતી, પણ હવે તમે મારી સાથે જ છો.
સાથે જ છું. તારે આ વાત છે ને મને પહેલાં કહી દેવાની જરૂર હતી, પણ કંઈ વાંધો નહીં, હવે હું જોઉં છું એ દેવેનને. તું ચિંતા ન કરતી. મમ્મીને કહેજે બધી વાત મમ્મી સાથે પણ શેર કરજે અને હું આવું છું.
ચાકો રાની સે પ્યાર હોગા. અરે રોનક, કેમ નારાજ દેખાય છે?
ના ના, નારાજ તો હું ક્યાંથી? એવું કંઈ છે તેવું કંઈ કર્યું છે કે મારે નારાજ થવું પડે તારાથી?
મેં તો એવું કંઈ નથી કર્યું.
તે તો ઉલટાનો મારો પ્રોબ્લેમ સોલ્વ કર્યો ને. આ અચ્છા સાંભળ ને, કિરણ સાથે તારે કંઈ વાત થઈ?
હા હા, મુશ્કેલીથી માંડ માંડ એને હું મળી શક્યો અને મેં વાત કરવાની કોશિશ કરી, પણ ખબર નહીં એ કઈ જીદ લઈને બેઠી છે. બસ મારી જ સાથે એને મેરેજ કરવા છે અને કોઈ પણ સંજોગોમાં એ માનવા તૈયાર જ નથી. મેં કીધું કે પણ મારે મેરેજ નથી કરવા તારી સાથે, તો એનું એવું કહેવું છે કે જો તું મેરેજ નહીં કરે તો પછી હું મરી જઈશ.
હમ હમ બરાબર છે. કેટલો પ્રેમ કરતી હશે તને મારી બેન કે તારા માટે મરવા પણ તૈયાર થઈ ગઈ. હા, તારી પાસે કેટલા બધા ફોટોસ પણ પડાવ્યા એણે, બાકી વગર પ્રેમે તો આવા ફોટોસ ના પડાવે ને કોઈ.
એટલે કયા ફોટો?
હવે છે ને દેવેન, આ નાટક કરવાનું બંધ કરી દે અને સૌથી પહેલાં તો ફોટા ડિલીટ કર. મને બધી જ ખબર પડી ગઈ છે, કિરણે મને બધી જ વાત કરી. અરે તને હું મિત્ર કહેતો હતો? છી, તારા જેવા મિત્ર પર. તું પહેલાં તો છે ને ફોટો ડિલીટ કર હમણાં ને હમણાં.
હવે જ્યારે બધી ખબર પડી જ ગઈ છે તો પછી એક વાત તો ફાઇનલ છે કે તું તારે બેનના મેરેજ મારી સાથે તો નહીં જ કરાવે. રહ્યો ઓપ્શન નંબર 2. મેં એની પાસે 3 લાખ રૂપિયા માગ્યા હતા, આપી દે. 3 લાખ રૂપિયા તું મને આપી દે એટલે આખું ચેપ્ટર 0 0 સાંપલા.
દેવેન, તું મને ઓળખતો નથી. તું ભલે ગમે તેટલો ખરાબ માણસ હશે, પણ એક વખત જ્યારે મારા પરિવારનો સવાલ આવે ને ત્યારે હું પણ ખરાબ થઈ શકું છું. પણ મારા હાથ એટલા માટે બંધાયેલા છે કે તારી પાસે એ ફોટા છે.
મારા હાથ એટલે બંધાયેલા છે કે તું મારો દોસ્તાર છો,
દોસ્તા,
નકર જ્યારનું તું મને આ ખરાબ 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 કરીને મારી છાપને જે ખરાબ કરી છે ને.
દોસ્તીનો અર્થ પણ ખબર છે તને? દોસ્તી, આને તું દોસ્તી કહે છે? હલકટ સાલા, દોસ્તી, તું દોસ્ત નહીં, તું છે ને વ્યક્તિ માણસ કહેવાને લાયક નથી. જનાવર જેવો સાલો, જે થાળીમાં ખાય છે એમાં થૂકે છે એમાંનો તું છે. મારા ઘરે કેટલી વખત આવ્યો છે, મારા મમ્મીને પગે લાગીને એને મમ્મી માસી કહેતો હોય છે, અને જેને બેન કહેવી જોઈએ એને એના આવા ફોટા પાડે છે, શરમ વગરનો.
હવે જો સીધી રીતે માનવાની વાત હોય તો 3 લાખ રૂપિયા, અને હજી લાંબુ કરવાનું હોય તો પછી જે થઈ રહ્યું છે એને થવા દેજો.
હવે દેવેન, હું હજી પણ કહું છું, ફોટા ડિલીટ કરી દે.
ફોટા ડિલીટ નહીં થાય જ્યાં સુધી મને ઓપ્શન નંબર 1 કે 2માંથી એક પણ ચૂઝ કરવાનો કે એનો ફાયદો નહીં થાય.
દેવેન, ફોટા ડિલીટ કરી દે, હું પ્રેમથી કહું છું.
અને હું પણ તમને પ્રેમથી જ કહું છું,
તારી પાસે બીજી આશા પણ શું રાખવી? ભૂલ મારી જ હતી ને કે ખબર હોવા છતાં કે તું કેવો વ્યક્તિ છે મેં તારી સાથે મિત્રતા બાંધી. એટલું જ નહીં, તને અંદર ખાને જાણ્યા પછી પણ મેં તારી સાથે મિત્રતા જાળવી રાખી. હા, ભૂલ,
લોકોના મને જે જવાબ મળે છે ને એવો સેમ ટુ સેમ જવાબ તમને. હવે તમે મિત્રતા કરી છે, ભૂલ તમે કરી છે તો ભોગવો,
બહુ મોટો મૂરખ છું હું.
એ તો તમને જ ખબર હોય.
મેં સાપને દૂધ પીવડાવતો હતો હું, અને એણે મને જ ડંખ માર્યો. મારી જ ભૂલ છે, મારી જેવા વ્યક્તિ સાથે આવું થવું જોઈએ, પણ તારી જેવા વ્યક્તિ સાથે પણ શું થવું જોઈએ? શું કરી પણ શું શકું? મારી બેનના ફોટોસ તારી પાસે છે.
પૈસા
પૈસા, પૈસા.
હા, પેલું બેગ લઈને આવી જાઓ. હા, પૈસા વગર તો તું માનીશ નહીં ને.
વાહ, આવું કેવું તરત પૈસા?
પૈસા મેં બીજા ઓપ્શન તરીકે રાખ્યા હતા. તે બે ઓપ્શન આપ્યા હતા ને મારી બેનને. હવે હું તને ફાઇનલી બે ઓપ્શન આપું છું. એક કે તું હમણાં ને હમણાં ફોટા ડિલીટ કરી દે, અથવા બીજું ઓપ્શન કે જે મેં ફોન કર્યો છે ને, એ ત્યાં પોલીસની ગાડી ઊભી હતી ને એને કર્યો છે, એ હમણાં આવીને તારી પાસેથી મોબાઈલ લઈ અને તારી પાસે ફોટોઝ ડિલીટ કરાવશે ને ઘણું બધું તારી સાથે કરશે. હા, તો હું પ્રેમથી કોશિશ કરતો હતો. હવે
પોલીસને ઇન્વોલ્વ કરવાની શું જરૂર છે? એક કામ કરે ને, હું ફોટા ડિલીટ કરી દઉં ને.
હા, ફોટોઝ હવે એવું લાગે છે કે મને લાગે છે કે ગાડી આવતી જશે તો
નહીં, હું ફોટા ડિલીટ કરી દઉં છું ને, પણ
ફોટા મને ખબર છે તું નહીં. દેવેન ઉભો રે, દેવેન.
જો બેટા, જે થયું ને એ સારા માટે જ થયું છે. અને હું તો તને એમ કહું કે આ વાત તે અમને પહેલાં કીધી હોત ને તો આ બધું થતે જ નહીં હમણાં. પણ ઠીક છે, કંઈ વાંધો નહીં. હવે બધું છે ને રોનક સંભાળી લેશે અને તારે ટેન્શન કરવાની બિલકુલ પણ જરૂર નથી. હા, હવે એ તને બિલકુલ હેરાન નહીં કરશે. એટલે શાંતિથી હવે તું વિચાર કર, તારું જે ભણવાનું છે તે આગળ ભણો અને રહો શાંતિથી. અને હવે બીજી વખત વિચાર કરજો કે કોઈની પણ સાથે આવી રીતે આપણે જવાનું નહીં અને કોઈ કંઈ પણ આપણે આવી રીતે ખવડાવે તો ખાવાનું નહીં. એટલે આપણે આ બધા ટેન્શનમાં આપણે આવી જઈએ, બરાબર?
અને કિરણ, હું તો તારી મોટી બેન જેવી છું ને. હું તો તને ક્યારેય ભાભી જેવું વર્તન રાખતી નથી કે તું મારી નણંદ જેવું છે એવું રાખતી નથી. તો તારાથી આ વાત મને નહીં કરાય? અગર તે મને આ વાત કરી હતી ને, તો તે જ દિવસે રોનકે બધું સોલ્યુશન લાવી દીધું હશે. પણ કંઈ નહીં, હવે જે થવાનું હતું એ થઈ ગયું. એકને એક વાત રિપીટ કરવાનો કંઈ મતલબ નથી.
પણ ભાભી, હું કેવી રીતે આ વાત કરું? મને ડર હતો કે કદાચ એ સોશિયલ મીડિયામાં બધા ફોટા વાયરલ કરી દેશે તો.
અરે, એવું કંઈ નહીં થતે. તને તારા ભાઈ પર ભરોસો નહોતો કે તને આવી કોઈ મુસીબતમાં પડવા જ નહીં દે?
ભરોસો તો હતો મમ્મી, પણ મને થોડોક ડર લાગતો હતો કે કંઈક અર્થનો અનર્થ ના થઈ જાય આ બધી બાબતના.
જો બેટા, આપણે ત્યાં બધાની તકલીફ આ જ છે, બધી છોકરીઓની તકલીફ આ જ છે. અરે ડરવાનું શું કામ, જ્યારે આપણે કોઈ વસ્તુ એવી કશું કર્યું જ નથી તો?
હા, રોનક, શું થયું?
રોનક, શું થયું? કંઈ ટેન્શન જેવું નથી ને?
તમને બધી વાત તો કરીને એણે
હા, એણે વાત કરી દીધી છે. તો તે વાત કરી દેવેનને?
દેવેન સાથે હું વાત કરવા ગયો હતો અને સાથે પોલીસ પણ લઈને ગયો હતો, કારણ કે મને ખબર છે એ હરામી માણસ છે, એ પ્રેમથી સમજે એવો વ્યક્તિ નથી. એટલે પોલીસ લઈને ગયો તો એને જેવી ખબર પડી કે પોલીસ આવે છે એટલે મારી પાસેથી ભાગ્યો અને રસ્તા પર એક ટ્રક સાથેનો એક્સિડન્ટ થઈ ગયો.
શું એટલે? હા, પણ એ
નહીં, દેવેન હવે નથી રહ્યો.
હવે તને ક્યારેય કોઈ હેરાન નહીં કરે.
જોયું બેટા, દરેક જણને એના કર્મનું ફળ મળતું જ હોય છે. એણે તને હેરાન કરી એટલે જો એનું આવી રીતે અકસ્માતમાં મૃત્યુ થઈ ગયું ને. પણ હવે પછી યાદ રાખજે અને ધ્યાન રાખજે, કોઈ પણ વાત અમારાથી છુપાવવાની નહીં. તું હજુ એટલી બધી મોટી નથી થઈ ગઈ કે તું કંઈ પણ કરે અને અમને કંઈ ખબર નહીં હોય. તું કશે પણ જાય, ક્યાંય પણ જાય, તારી કોઈ પણ ફ્રેન્ડને ત્યાં જાય તો અમને જણાવીને તારે જવાનું.
અને તમારે લોકોએ આજકાલ સમજવાની ને જોવાની જરૂર છે. આ તો તને જબરજસ્તીથી ફોટા પાડીને એને લઈ લીધા હતા. બાકી આજકાલ છોકરીઓ પોતાના બોયફ્રેન્ડ અને પ્રેમીઓને એમને એમ ફોટા મોકલે છે અને પછી આવે બ્લેકમેલિંગનો શિકાર થાય છે. અને શરમમાં ને શરમમાં પરિવારને વાત પણ નથી કરી શકતા.
સાચી વાત છે,
પણ તમારે લોકોએ પરિવાર પર એટલો તો ભરોસો કરવો જોઈએ કે તમે જો કોઈ મુશ્કેલીમાં હશો ને તો પરિવાર તમારો સાથ આપશે.
હમ.
તે જો અમને ત્યારે જ વાત કરી દીધી હોત ને તો કદાચ વાત આટલા સુધી પહોંચત જ નહીં. એ દેવેનને હું ત્યારે જ જોઈ લેત. એ કદાચ ગુંડો હશે તો પોલીસ પણ છે ને, એ આપણી સુરક્ષા માટે જ છે, તો આપણને યોગ્ય ન્યાય મળી જ જાત. અને કોઈ વાયરલ નથી કરતા, આવા લોકો ખાલી ધમકીઓ આપે છે, કારણ કે કાયદાનો ડર તો બધાને હોય છે.
સાચી વાત છે તમારી. હું પણ એ જ કહેવા માંગુ છું કે આ તો એક તમારા માટે ઉદાહરણ થઈ ગયું છે, પણ આજકાલની છોકરીઓ આવું જ કરે છે. અને તમે કહ્યું એમ પોતાના પ્રેમી માટે કંઈ પણ કરવા તૈયાર થઈ જાય છે, પણ એ આગળનું કંઈ વિચારતા જ નથી કે આગળ જતાં આનો શું અંજામ આવશે કે આનું શું પરિણામ આવશે. કાલે જતાં જો એ જ પ્રેમીને એનામાં કંઈ તકલીફ લાગે તો આ વસ્તુઓનો ઉપયોગ કરીને એને કયા હદ સુધી હેરાન કરી શકે છે ને, એવું આજની છોકરીઓ વિચારતી જ નથી. અને એના લીધે જ એ લોકો આ રીતે ફસાઈ જાય છે અને નથી ઘરના કોઈને વાત કરી શકતા કે નથી બહારના કોઈને વાત કરી શકતા. તમારે છે ને ઓલવેઝ કોઈ એક પર્સન તો એવું રાખવું જ જોઈએ જેને તમે બધું શેર કરી શકો. અને તારી પાસે તો તારો ભાઈ હતો જે ઓલવેઝ તારા સપોર્ટમાં હતો.
મેં તને ક્યારેય એવું ફીલ કરાવ્યું છે કે હું તારો મોટો ભાઈ છું? હંમેશા તને ફ્રેન્ડની જેમ જ વાત કરી છે ને. તને કહ્યું હતું ને કે કંઈ પણ હોય, ચાહે તું કોઈને પસંદ કરતી હોય અથવા તો તને કોઈ હેરાન કરતું હોય, તારે આવીને મને જાણ કરવાની. કહ્યું હતું ને?
હા ભાઈ, મારી જ ભૂલ છે કે મેં ફેમિલીમાં તમને કોઈને વાત નહીં કરી અને હું એટલી હેરાન થઈ.
કાંઈ વાંધો નહીં.
પણ હવે મમ્મી, હું આવી ભૂલ નહીં કરું. કાંઈ પણ હશે ભાઈને કહીશ, ભાભીને વાત કરીશ, તમને પણ વાત કરીશ.
ભૂલ તો મારી પણ થઈ હતી કે મેં દેવેન જેવા વ્યક્તિ સાથે મિત્રતા રાખી. મને ખબર હતી કે એ વ્યક્તિ કેવો છે, છતાં પણ મેં એની સાથે મિત્રતા આગળ વધારી અને એને ઘર સુધી આવવા દીધો ને, એ જ મારી ભૂલ હતી. કારણ કે અમુક લોકો સાથે દોસ્તી ના કરાય. અને એને કદાચ મેં રોકી લીધો હોત ને તો આજે એનો પણ જીવ બચી ગયો હોત. એને ખોટા રસ્તે રોકવાની જવાબદારી પણ એક મિત્ર તરીકે મારી જ હતી.
કંઈ નહીં, પણ હવે આ તો વિધિના લેખ હતા, જે લખાયું હતું એ થયું. હવે એ દોષનો ટોપલો તમે તમારા માટે નહીં લો. જે થઈ ગયું એ થઈ ગયું અને જે થયું એ સારા માટે જ થયું.
છોડો એ બધી વાત, હવે એ ચેપ્ટર પૂરું થઈ ગયું છે. દેવેન હવે ક્યારેય પાછો નહીં આવે, ના તો એ તને હેરાન કરી શકશે. પણ આ બધી વાતમાં એક વાત રહી ગઈ. આ બધી વાત ક્યારે શરૂ થઈ? આના બર્થડેના દિવસે. મારી બેનના બર્થડેનું ગિફ્ટ બાકી રહી ગયું છે. બોલ, તને શું ગિફ્ટ જોઈએ છે? આપણે હવે તારો બર્થડે સેલિબ્રેટ કરશું ને એ પણ ધામધૂમથી.
હા.
અરે ભાઈ, તમે આ રક્ષાનું વચન પાળ્યું એનાથી મોટું હવે મારી માટે શું ગિફ્ટ છે? આ જ મારી માટે મોટું ગિફ્ટ છે.
અરે, એ તો મારી ફરજ હતી, પણ મારી ફરજ તો એ પણ છે ને કે તું મારી નાની લાડકી બેન છે, તો મારે તારા માટે કંઈક લાવવું જોઈએ અથવા તો એક નાની એવી પાર્ટી. હવે તમે લોકો નક્કી કરો, તું મનાવે ને કે આપણે શું કરશું. તારી પાસે પેલું મેનુ તો પડ્યું જ હશે.
હા, અને એ બધું બુકિંગ કરેલું હતું ને એ મારું ફેલ થઈ ગયું, તો હું પાછું બુકિંગ કરાવી દઉં.
તો પછી આપણે આજે ફરીથી પ્રોગ્રામ ગોઠવીએ?
હા.
હા, આજે જ જઈએ. એમ પણ મને કંટાળો આવે છે રસોઈ કરવાનો.
હા, તને તો કંટાળો જ આવે ને.
હા.
હમ.